S.A.C. ક્લાસીસના રાજપૂત આયુષના સૌ વિદ્યાર્થી મિત્રોને નમસ્કાર. મિત્રો, આજનો જે આ વિડીયો છે ધોરણ 11 કોમર્સમાં ભણતા વિદ્યાર્થીઓ માટે છે, જેમાં Account વિષયના આપણે આગળના થોડાક વિડીયો મૂક્યા છે 3 થી 4. આ એના પછીનો વિડીયો છે. જો એ જૂના વિડીયો નહીં જોયા હોય તો પહેલાં એ વિડીયો જોજો, પછી જ અહીંયા આવજો, તો જ ખબર પડશે, નહીં તો ખબર પડવાનું નથી. આપણે જે સેકન્ડ ચેપ્ટર ભણતા છે, સેકન્ડ ચેપ્ટરની અંદર સૌથી પહેલાં આપણે રોકડ અને ઉધાર વ્યવહાર ઓળખતા શીખા છે. એના પછી વ્યવહારોની દ્વિ અસર, બે અસર આપવાની તે શીખા છે. અને આજે આપણે શીખવાના છે નીચેના ખાતાઓનું વર્ગીકરણ, એટલે કે ખાતાઓનું વર્ગીકરણ શીખવાના છે. એ ખાતાઓનું વર્ગીકરણ એટલે કે જો તમને મેં સમજાવું, જ્યારે તમે નાના હતા, નાના એટલે કે 10મા 9મામાં હતા, ત્યારે તમે વર્ગીકરણ કરતા. વર્ગીકરણમાં ધારો કે કુદરતી વ્યક્તિ અને કૃત્રિમ વ્યક્તિ આવતું હશે કે ફ્રેમમાં આવતું હશે? ચાલો, કુદરતી વ્યક્તિ અને કૃત્રિમ વ્યક્તિની અંદર એટલે કે કુદરતી આફત, કૃત્રિમ આફત, એના કરતાં બી શાકભાજી અને ફળ. જો તમને બહુ બધા નામ આપી દે ને તેમાંથી તમારે શાકભાજી અને ફળ નક્કી કરવાનું હોય, ધારો કે કાકડી આવે તો કાકડી શાકભાજીની અંદર, કેળા આવે તો કેળા ફળની અંદર, ચીકુ આવે તો ફળની અંદર, બરાબર, ધાણા આવે તો શાકભાજીની અંદર. આવી રીતના જે તમે વર્ગીકરણ કરતા તેવી રીતના જ તમારે વર્ગીકરણ કરતા શીખવાનું છે. અહીંયા તમારા પાસે ત્રણ ખાતા રહેશે, વ્યક્તિ ખાતું, માલ મિલકત ખાતું અને ઉપજ ખર્ચ ખાતું. આ ત્રણ ખાતામાં તમારે વર્ગીકરણ કરવાનું છે. કયા ત્રણ ખાતા? વ્યક્તિ ખાતું, માલ મિલકત ખાતું અને ઉપજ ખર્ચ ખાતું. ખાતાનો ટોટલ બે જ પ્રકાર છે, એક વ્યક્તિ ખાતા અને બીજા બિન વ્યક્તિ ખાતા. વ્યક્તિ ખાતું એટલે તમારા વ્યક્તિનું ખાતું તે, અને બીજું બિન વ્યક્તિ ખાતાની અંદર પાછા બે, માલ મિલકત અને ઉપજ ખર્ચ. એટલે અહીંયા તમે ડાયરેક્ટ યાદ રાખજો, તમારે ત્રણ ખાતાની અંદર વર્ગીકરણ કરવાનું છે, માલ મિલકત ખાતું, ઉપજ ખર્ચ ખાતું અને વ્યક્તિના ખાતા. વ્યક્તિ ખાતું, માલ મિલકત ખાતું અને ઉપજ ખર્ચ ખાતું, આવું ત્રણ ખાતા છે. હવે અહીંયા બેસેલો છે કેમ કે આની અંદર જે ખાતાઓનું વર્ગીકરણ છે તે થોડુંક વધારે છે, તો બોર્ડ પર લખતા ટાઈમ લાગશે, એના કરતાં આનો ફોટો પાડા તમારી સ્ક્રીન પર દેખાશે, બરાબર? એટલે હું સાઈડ પર બેસેલો છે. ચાલો જોજો, હવે સૌથી પહેલાં તમારી સ્ક્રીન પર દેખાતું હશે તેમાં જોજો, ત્રણ ખાતાનું વર્ગીકરણ આપ્યું છે. જો વ્યક્તિ ખાતા, માલ મિલકત ખાતા અને ઉપજ ખર્ચ ખાતા, બરાબર? એની અંદર વ્યક્તિ ખાતાની અંદર જો ખાતાનું નામ, જેની અંદર કુદરતી વ્યક્તિના ખાતા અને નીચે કાયદેસરની કૃત્રિમ વ્યક્તિના ખાતા, આવી રીતના બે નામ છે. એટલે કે વ્યક્તિ ખાતાની અંદર તમારા તમામ પ્રકારના વ્યક્તિ આવશે. કુદરતી વ્યક્તિ એટલે કે મારા તમારા જેવા જીવિત, અને કૃત્રિમ વ્યક્તિ એટલે કે જે માણસોએ બનાવેલા છે, જેમ કે ધંધો, શાળા, સંસ્થા એવું. ચાલો હવે એમાં જો કુદરતી વ્યક્તિના ખાતામાં ઉપાડ ખાતું, દેવાદારોનું ખાતું, લેણદારોનું ખાતું, કંઈક બીજું ખુલી ગયું છે કે?
ચાલો, આમાં નથી, તમારા ચોપડીવાળા બી ડોબા ડફોડ છે. ચાલો, આપણે નોટમાં લખેલા છે તે નોટનો ફોટો પાડીને મેં તમારા ઉપર મૂકી દેવા, બરાબર? એની અંદર વાત કરીએ, કોઈક વ્યવસ્થિત નોટ હશે તેનો ફોટો પાડીને મૂકીશ, આમાં થોડા અક્ષર નથી સારા. ચાલો, હવે એની અંદર તમારા ફોટાની અંદર દેખાશો તે જો, પહેલાં તો વ્યક્તિ ખાતું, માલ મિલકત ખાતું અને ઉપજ ખર્ચ ખાતું, આવી રીતના ત્રણ વર્ગીકરણ છે. જેમાં વ્યક્તિ ખાતાની અંદર કુદરતી વ્યક્તિ, પછી કૃત્રિમ વ્યક્તિ, એટલે કે કુદરતી વ્યક્તિ મારા તમારા જેવા વ્યક્તિઓ, અને કૃત્રિમ વ્યક્તિ એટલે કોઈ શાળા, કોલેજ, સંસ્થા કે કોઈ પણ ધંધાનું નામ. એના પછી દેવાદારો, દેવાદારો એટલે કે જેમના પાસેથી તમારે પૈસા લેવાના હોય તે વ્યક્તિનું ખાતું બી વ્યક્તિ ખાતાની અંદર આવશે. લેણદારો, લેણદારો એટલે કે જેમને તમારે પૈસા ચૂકવવાના હોય તે પણ તમારા વ્યક્તિ ખાતાની અંદર. પછી મૂડી, મૂડી એટલે કે માલિક દ્વારા જે આપવામાં આવે તે ધંધાને, તે બી તમારા વ્યક્તિ ખાતામાં આવશે, કેમ કે માલિક દ્વારા આપવામાં આવે. ઉપાડ, ઉપાડ એટલે કે માલિક દ્વારા ઉપાડ કરવામાં આવે તે, એટલે કે ધંધામાંથી લઈ જવામાં આવે તે બી તમારા માલિક દ્વારા થાય, વ્યક્તિ છે એના કારણે એ વ્યક્તિ ખાતામાં. પછી લેણી હુંડી, એમ જોવા જાય ને તો લેણી હુંડી વ્યક્તિ ખાતામાં બી લખી શકે અને માલ મિલકત ખાતામાં બી લખી શકે. પણ આ જે ગૂંચવાડો છે ધીરે ધીરે જ્યારે વાર્ષિક હિસાબ ભણશો ને ત્યારે તમારો ક્લિયર થશે, બરાબર? આ જે લેણી હુંડી છે, લેણી હુંડી એટલે કોઈના પાસેથી આપણે પૈસા લેવાના હોય ને જે હુંડી લખેલી હોય તે, બરાબર? તે એ જેના પાસેથી પૈસા લેવાના એ વ્યક્તિ સંકળાયેલો એટલે એ વ્યક્તિ ખાતામાં બી લખી શકે. બીજું, લેણી હુંડી થ્રુ તમને પૈસા મળવાના, પૈસા ઊભા કરી શકાય એટલે એ તમારી મિલકત કહેવાય. એમ તમારા બે જગ્યાએ આવી શકે, પણ જોઈએ આપણે દાખલા પ્રમાણે નક્કી કરશું. બીજું, અત્યારે જે મેં આ બધું બોલતો છે મૂડી, ઉપાડ, લેણી હુંડી, દેવી હુંડી, એ ચેપ્ટર 1નું છે. ચેપ્ટર 1નો વિડીયો નહીં જોયો હોય તો પહેલાં જઈને જોજો, પછી જ અહીંયા આવજો. ક્લિયર? ચાલો આગળ. લેણી હુંડી છે, પછી દેવી હુંડી. દેવી હુંડી એટલે કે આપણે કોઈને પૈસા ચૂકવવાના હોય ને આપણે હુંડી લખેલી હોય તે. હવે કોઈને પૈસા ચૂકવવાના તો સામે વ્યક્તિ હશે, એ વ્યક્તિના કારણે આપણે વ્યક્તિ ખાતામાં લખવાનું. આગળ લીધેલી લોનનું ખાતું. જો તમે લોન લઈ તો તમારે દેવું, એટલે કે લોન લેવાના તો તમારું શું બને? દેવું. દેવું તમારે કોઈ વ્યક્તિને ચૂકવવા પડે, એટલે કોઈ વ્યક્તિને ચૂકવવાનું એટલે સામે વ્યક્તિ સંકળાયેલી, એટલે શેમાં લખવાનું? વ્યક્તિ ખાતામાં. આપણે સમજતા છે, અત્યારે વ્યવહારિક ઉદાહરણ લખ્યું છે, એટલે કે આ જે દાખલો પાછળ લખેલો છે તમારા પાનાની પાછળ, તે આપણે ભણીએ એટલે વધારે ખબર પડશે. આગળ જોઈએ બેંક ઓવરડ્રાફ્ટ. બેંક ઓવરડ્રાફ્ટ એટલે જેને નહીં ખબર હોય તે ફટાફટ જલ્દી જલ્દી સમજી લો. તમે બેંકની અંદર ખાતું ખોલાવે ને તો તમે વ્યક્તિનું પોતાનું બી ખાતું ખોલાવી શકે અથવા તો ધંધાના નામનું પણ ખાતું ખોલાવી શકે. ધંધાના નામનું ખાતું એટલે કે ચાલુ ખાતું, બરાબર? તમારું પોતાનું ખાતું એટલે કે સેવિંગ અકાઉન્ટ. એક જ મિનિટ, વિડીયો ચાલુ છે કે નહીં તે જોઈ લો ને તો પાછું. ઓકે, ચાલો. તમારા ધંધાના નામનું જે ખાતું ખોલે તેને ચાલુ ખાતું કહેવાય, એટલે કે દરરોજ જ તમારા ધંધાની અંદર પૈસા આવતા રહે. તમે જોયું ને ગૂગલ પે, ગૂગલ પે કરે તે ધંધાના અકાઉન્ટમાં જાય, પેલા સ્કેનર મૂકેલા હોય તે બધી દુકાને, બરાબર? એટલે એ ચાલુ ખાતામાં છે ને દરરોજ પૈસાનું આપલે આપલે થતું રહે. હવે એ ચાલુ ખાતામાં શું થાય, માની લો કે મારું ધંધાનું ચાલુ ખાતું છે, SACCનું ચાલુ ખાતું, મેં કોઈને ચેક આપો 10,000નો અને મારા ખાતામાં ફક્ત 5,000 રૂપિયા જ છે. હવે ધંધો છે ને 10,000નો ચેક બાઉન્સ થશે આટલી નાની રકમનો, તમારી ઇજ્જત જશે, પડે ખબર? એટલે બેંકવાળા શું કરશે, 5,000 પોતાના તરફથી ઉમેરીને મને ચેક બાઉન્સ નહીં થવા દેશે, મતલબ જે વ્યક્તિને પે કરવાના છે તેને આપી દેશે. ટૂંકમાં મારા ખાતામાં 5,000 છે, તે છતાં જે વધારાની રકમ બેંકવાળા ઉપાડવાની સગવડ આપે ને તે વધારાની રકમને કહેવાય બેંક ઓવરડ્રાફ્ટ. પણ આટલી વસ્તુ ખબર. હવે એ બેંક ઓવરડ્રાફ્ટ સાથે બેંક સંકળાયેલું છે એટલે એ વ્યક્તિ ખાતાની અંદર લખવાનું દેવું તરીકે. એ બેંક ઓવરડ્રાફ્ટ જે આપ્યું તે આપણે પાછું ચૂકવવા પડે, એ આપણે ચૂકવવા પડે એટલે આપણા માટે દેવું છે. બીજી વસ્તુ, જો એ ઓવરડ્રાફ્ટની મુદત નક્કી થઈ જાય, એટલે કે મેં ઓવરડ્રાફ્ટ લીધું અને એમ કે બેંકવાળાએ નક્કી કરેલું છે કે 10 દિવસની અંદર ચૂકવી દેવાનું, જો એ મુદત નક્કી થઈ જશે તો એને કહેવાશે કેશ ક્રેડિટ. ક્લિયર થાય બંને શબ્દો? બેંક ઓવરડ્રાફ્ટ એટલે ખાતામાં જમા રકમ કરતાં વધારાની રકમ ઉપાડવાની જે સુવિધા ચાલુ ખાતેદારોને મળે તે બેંક ઓવરડ્રાફ્ટ, અને એ જ બેંક ઓવરડ્રાફ્ટની જો મુદત નક્કી થઈ જાય તો કેશ ક્રેડિટ. એ બંને વ્યક્તિ ખાતાની અંદર આવશે. ચાલો, કેશ ક્રેડિટ પછી છે આવકવેરાનું ખાતું. આવકવેરાનું ખાતું કેમ વ્યક્તિ ખાતું? કેમ કે આવકવેરો વ્યક્તિની આવક પર ચૂકવાતો રહે, એટલે આવકવેરો શેમાં લખવાનું? વ્યક્તિ ખાતાની અંદર. પછી ચૂકવવાનો બાકી ખર્ચા. ચૂકવવાના બાકી ખર્ચા એટલે તમારા ધંધા માટેનો જે બી ખર્ચ ચૂકવવાનો બાકી હોય, ચૂકવવાનો બાકી એટલે દેવું, ચૂકવવાનો બાકી એટલે ખબર પડે તમારા માથે દેવું છે, અને દેવું હોય તો સામે વ્યક્તિ સંકળાયેલી હોય, વ્યક્તિ સંકળાયેલી હોય એટલે વ્યક્તિ ખાતામાં. એટલે ટૂંકમાં જે વ્યવહારની અંદર અથવા તો જે ખાતાની અંદર વ્યક્તિ સંકળાયેલું હશે તે બધા વ્યક્તિ ખાતાની અંદર આવશે. અને હવે બીજા ખાતાની વાત કરીએ, માલ મિલકત ખાતાની. હવે માલ મિલકત ખાતાની અંદર તમામ પ્રકારનો માલ અને તમામ પ્રકારની મિલકત. માલની વાત કરીએ તો ખરીદી, વેચાણ, ખરીદ પરત, વેચાણ પરત અને અન્ય રીતે ગયેલ માલ, આવી રીતના 5 ખાતા આવશે. અને મિલકતની વાત કરીએ તો જમીન, મકાન, પ્લાન્ટ, યંત્રો, મશીનરી, પગડી, પેટર્ન, કોપીરાઇટ, ફ્રેન્ચાઇઝી, આ જેટલી પણ મિલકત આવે ને બધી મિલકત એની અંદર. ક્લિયર થાય? માલ અને મિલકતના ખાતા એ તો ડાયરેક્ટ વાંચીને જ ખબર પડી જશે. અને તમે અહીંયા જોઈ લેવો, કોઈ નવી આપેલી હોય તો પગડી, પેટર્ન, શેર, ડિબેન્ચર. શેર અને ડિબેન્ચર ખાસ ધ્યાનમાં રાખવાનું. શેર વિશે થોડુંક સમજી લે તો જો કોઈ નવી કંપની ખોલતું છે, નવી કંપની ખોલે અને એના પૈસાની જરૂર છે 10 લાખ, પણ એની પાસે છે 8 લાખ, હજુ 2 લાખ એને ઘટતા છે, બરાબર? જે એટલે ટૂંકમાં સમજ પડતી છે, 10 લાખ નવી કંપની ખોલતો છે, 10 લાખની જરૂર છે, 8 લાખ મારી પાસે છે, 2 લાખ મને ઘટતા છે, તો એ 2 લાખ રૂપિયાના મેં શેર બહાર પાડું. શેર એટલે કે એક એવી સમજો ને કે દસ્તાવેજ છે, એ દસ્તાવેજ આમ જનતા ખરીદશે. હવે 2 લાખને મેં નાના નાના ભાગમાં 20-20 રૂપિયાના ભાગમાં ડિવાઈડ કરું, 20-20 ભાગમાં ડિવાઈડ કરાય એટલે કેટલા શેર થઈ જશે? 10,000 જેવા શેર બનશે કંઈ. અને તો એ 10,000 શેર આમ જનતા ખરીદશે. મારા પાસે 60 રૂપિયા છે, મેં 3 ખરીદ્યા, બીજા પાસે 100 રૂપિયા છે એ 5 ખરીદશે. એવી રીતના ધીરે ધીરે બધા ખરીદી લે અને એ લોકો ખરીદે, એ લોકો પાસે દસ્તાવેજ જાય અને મારા પાસે મને જોઈતા પૈસા મળી જાય, બરાબર? એટલે જે પેલા લોકો પાસે દસ્તાવેજ ગયું તે કહેવાય શેર. હવે એ શેરમાં એ લોકોને ફાયદો શું? મારી કંપની વિકાસ કરશે, મારી કંપની વિકાસ કરે ને તો જે 20 રૂપિયાનો શેર હતો તે વધીને 30 થઈ જાય, 40 થઈ જાય, એના કારણે એ લોકોના પૈસા ડબલ થઈ જાય. પણ આટલી વસ્તુ ખબર. બીજો ફાયદો શું? હવે માની લો કે મારી કંપનીનો નફો થાય, એ નફામાંથી મેં થોડોક ભાગ ડિવિડન્ડ સ્વરૂપે મેં એ લોકોને આપું, એટલે કે શેરની ઉપર જે ડિવિડન્ડ ચૂકવાતો રહે કંપની તરફથી, તે એ લોકોને ફાયદો થાય. ક્લિયર? એટલે કે શેર તમે ખરીદો એ શેર તમારા માટે મિલકત કહેવાય, એટલે મિલકત તરીકે માલ મિલકત ખાતાની અંદર લખવાનું. પછી ડિબેન્ચર. ડિબેન્ચર બી શેર જેવું જ છે, પણ શેરની અંદર કેવું કે તારીખ નક્કી હોય, મતલબ તારીખ નક્કી નહીં હોય, જ્યારે કંપની બંધ થાય ને ત્યારે એ લોકોના પૈસા પાછા મળે. અને તમે એકબીજાને વેચી ખરીદી શકો. ધારો કે મેં 20 રૂપિયાના ખરીદેલા છે, આજે 40 રૂપિયા થઈ ગયા તો મેં 40 રૂપિયામાં કોઈ બીજાને વેચી શકું. પણ જે કંપનીની વાત કરીએ, કંપની જે ખરીદશે ને પાછા કંપની ક્યારે લેશે? જ્યારે કંપની બંધ થવાની હશે ત્યારે. એટલે ત્યાર સુધી તમે એકબીજાને વેચી શકો પણ કંપનીને પાછા પરત નહીં કરી શકો. ક્લિયર થાય આટલી વસ્તુ? અને ડિબેન્ચરની વાત કરીએ, શેર જે છે કંપની બંધ થશે પછી જ શેર પાછા લેશે કંપની, પણ ડિબેન્ચર જે છે ડિબેન્ચરમાં અમુક વર્ષની મુદત નક્કી કરવામાં આવે કે 20 વર્ષ કે 40 વર્ષ પછી તમારે પરત કરી દેવાના. એટલે તમે માની લો કે મેં 20 રૂપિયાના ડિબેન્ચર લીધા છે, 20 વર્ષ પૂરા થશે એટલે કંપની મને મારા પૈસા વ્યાજ સહિત પાછા આપી દેશે. આ ડિબેન્ચર એટલે શેર અને ડિબેન્ચર માઇનર માઇનર ડિફરન્સ છે, એ બંને આવી જશે તમારા મિલકતની અંદર. આગળ બીજી કોઈ મિલકત, બીજી મિલકત જે છે તે આપણે પહેલા વિડીયોની અંદર સમજાવેલી જ છે બધી, બરાબર? હવે ઉપજ ખર્ચ ખાતાની વાત કરીએ. ક્લિયર થાય? વ્યક્તિ ખાતાની અંદર વ્યક્તિ સંકળાયેલી હોય તેવા બધા ખાતા લખવાના. પછી માલ મિલકતની અંદર જેટલા બી પ્રકારના માલ, 5 પ્રકારના જ માલ આવશે, ખરીદી, વેચાણ, ખરીદ પરત, વેચાણ પરત, અન્ય રીતે ગયેલ માલ. અને મિલકતની અંદર બધા તમામ પ્રકારની મિલકત, જમીન, મકાન, પ્લાન્ટ, યંત્રો, મશીનરી, ફ્રેન્ચાઇઝી, પગડી, કોપીરાઇટ, ટ્રેડમાર્ક, આ બધાનો અર્થ મેં સમજાવેલો છે પહેલા વિડીયોની અંદર, જોજો, બરાબર? ચાલો, એના પછી ઉપજ ખર્ચ ખાતું. ઉપજ ખર્ચ ખાતું, ઉપજ એટલે આવક, બરાબર? ઉપજ એટલે આવક, જેમ ઉધાર એટલે શાક હતું તેવી જ રીતના ઉપજ એટલે આવક. આની અંદરની વાત કરીએ તો જેટલા પ્રકારની તમારી આવક થાય, જેટલા પ્રકારના તમારા ખર્ચા થાય, બધું આની અંદર લખવાનું. જેમ કે અહીંયા ઉદાહરણમાં લખેલા છે મળેલ વ્યાજ, મળેલ વટાવ, મળેલ ભાડું, મળેલ કમિશન, મળેલ દલાલી, મળેલ પગાર, મળેલ મજૂરી. આ જેટલી બી વસ્તુ મળેલ છે એટલે આવક થયેલી છે, બરાબર? એ તમામ પ્રકારની આવક અથવા તો એને બીજું નામ શું છે? ઉપજ. પછી નીચે વાત કરીએ તો મજૂરી, પગાર, ગાળા ભાડું, સ્ટેશનરી ખર્ચ, આપેલ વટાવ, જાહેરાત ખર્ચ, ભાડું, વીમા પ્રીમિયમ. આ વીમા પ્રીમિયમ શું તે સમજાવું તમને પછી, બરાબર? ધર્મદા, ધર્મદા એટલે બી સમજાવું. આવક માલ ગાળા ભાડું, જાવક માલ ગાળા ભાડું, ગાલખાત, ઘસારો, મૂડી પર વ્યાજ, ઉપાડ પર વ્યાજ, રેલવે નૂર, જકાત, ગાલખાત પરત અને તમામ પ્રકારના નુકસાન. આ બધી વસ્તુમાંથી જે જે શબ્દો નવા છે ને તે તમારા માટે સમજી લે. આવક માલ ગાળા ભાડું, ગાળા ભાડું અને જાવક માલ ગાળા ભાડું, આની વાત કરીએ. જો તમે ધંધો ચલાવતા છે, બરાબર? તમે કોઈક દૂરથી માલ મંગાવ્યો છે, માની લો કે મેં ગુજરાતની અંદર છે અને મેં રાજસ્થાનથી માલ મંગાવ્યો છે. હવે જો રાજસ્થાનથી માલ આવતો છે, ત્યાંથી અહીંયા ટ્રકમાં આવ્યો, બરાબર? ટ્રકમાં આવ્યો તો મારે ટ્રકવાળાને ગાડી ભાડું આપવા પડે, પડે આટલી વસ્તુ ખબર? ટ્રકવાળાને ભાડું આપવા પડે. તો જો માલ મેં મંગાવું, મંગાવું એટલે કે માલ આવે, આ માલ આવતી વખતે જે ભાડું આપે તમે તેને કહેવાય આવક માલ ગાળા ભાડું. ક્લિયર થાય આટલું? અને તેવી જ રીતના જો મેં અહીંયા માલ વેચતો છે, કિરાણાની દુકાન છે, કોઈ વૃદ્ધ વ્યક્તિઓ આવેલા છે મારા દુકાનની અંદર અને 5-5 કિલો ઘઉં, ચોખા ને એવી રીતના બધું ઘણું સામાન લઈ લીધો છે. હવે એ લોકોથી ઉચકીને ઘેરે નહીં લઈ જવાય, તો તેવા લોકોને અમુક કિરાણાવાળા સુવિધા આપે કે ઘરે પહોંચાડી આપે, બરાબર? તો રિક્ષા કરી હોય કે કોઈ પણ રીતે તમે જો ઘરે પહોંચાડી આપતા હોય તો ઘરે પહોંચાડે તો જેણે પહોંચાડ્યું તેને ભાડું આપવા પડે તમારે. ધારો કે રિક્ષામાં પહોંચાડ્યું તો રિક્ષાવાળાને ભાડું આપવા પડે. તો માલ વેચતી વખતે એટલે કે જાતી વખતે જે ભાડું લાગે તે જાવક માલ ગાળા ભાડું. ક્લિયર થાય? માલ આવતી વખતે એટલે કે ખરીદી વખતે જે લાગે તે આવક માલ ગાળા ભાડું, માલ વેચતી વખતે એટલે કે જતી વખતે જે લાગે તે જાવક માલ ગાળા ભાડું. આગળ વધીએ.
એના પછી છે વીમા પ્રીમિયમ. ચાલો વીમા પ્રીમિયમની વાત કરીએ. જો તમે તમારા પેરેન્ટ્સ છે, તમારા પેરેન્ટ્સે પોલિસી લીધી હશે, ઇન્સ્યોરન્સની પોલિસી, એ જ વીમો, અને એની ખબર હોય તો તમારા વાલીને પૂછજો આપણે વીમો લીધો છે કે નહીં. તમારા વાલીને વીમાનો અર્થ પૂછજો, તેમને બી ખબર હશે. વીમો એટલે ધારો કે મારા ઘર પર, મારા ઘરની જવાબદારી મારા ઉપર છે, હા ને, હવે હું જ કમાતો છે, હું જ બધું કરતો છે, અને જો ભૂલે ચૂકે કોઈ અકસ્માત થાય અને હું મૃત્યુ પામું તો મારા ઘરવાળાનું શું, એટલે કે મારા પરિવારવાળાનું શું, ખબર પડે આટલી વસ્તુ? તો તેવા અનિશ્ચિત સંજોગના કારણે આવી કઠોર પરિસ્થિતિ ન ઊભી થાય એના કારણે છે ને ઇન્સ્યોરન્સ લઈ. હવે માની લો કે મેં ઇન્સ્યોરન્સ લેવું, 10 લાખનું ઇન્સ્યોરન્સ લીધું છે. એ 10 લાખનું ઇન્સ્યોરન્સનો અર્થ એવો થાય કે જો હું મૃત્યુ પામું તો મારા પરિવારજનોને 10 લાખ રૂપિયા મળશે, બરાબર? એ 10 લાખ રૂપિયા વીમા તરીકે મળશે, તો કંઈ વીમા કંપનીવાળા મફત નથી આપવાના. મારે દર મહિને અમુક પૈસા એ લોકોને ચૂકવવા પડે. માની લો કે દર મહિને મેં 5-5 હજાર રૂપિયા એ લોકોને આપું, તો જે 5,000 રૂપિયા મેં પ્રીમિયમ સ્વરૂપે આપું ને તેને કહેવાય વીમા પ્રીમિયમ. ક્લિયર થાય? એટલે વીમા પ્રીમિયમ મારા માટે શું બને? ખર્ચ. હવે જો મૃત્યુ પામા તો પેલા લોકો 10 લાખ રૂપિયા પાછા આપશે. માની લો કે મેં આજે પોલિસી લીધી, પહેલો હપ્તો ભર્યો, 5,000 વીમા પ્રીમિયમ ભર્યું, અને હું પહેલો હપ્તો ભરવાની સાથે જ મૃત્યુ પામું તો બી એ લોકો 10 લાખ પૂરેપૂરા આપશે. ક્લિયર થાય? આ ફાયદો હોય તમારો વીમા પ્રીમિયમનો. ચાલો આગળ વધીએ. બીજું કયું આવ્યું? વીમા પ્રીમિયમ આવી ગયું. ગાલખાત પરત. ગાલખાત પરત, મેં ગાલખાતની વાત કરેલી. તમે જો ઉધાર માલ વેચે તો દેવાદાર ઊભા થાય. કોઈ દેવાદાર જો તમારા ધંધાના પૈસા નહીં ચૂકવે તો એ શું પડી કહેવાય તમારા ધંધાને? ગાલખાત. આ બધું આટલું ફાસ્ટ બોલતો છે કેમ કે પહેલા વિડીયોની અંદર ચાલેલું છે, પાછું એવું નહીં વિચારતા કે બહુ ફાસ્ટ ફાસ્ટ ચાલતું છે બધું, હા ને? તો એ જે ગાલખાત પડી, કોઈ માણસ પૈસા નથી ચૂકવતો, એ ગાલખાત પડી. માની લો કે એક ઉદાહરણ સાથે જઈએ, મેં કોઈક વ્યક્તિને 10,000 રૂપિયાનો માલ વેચેલો છે ઉધાર. એ માણસે મને એમ કીધું કે 5 તારીખે મેં આપી જવા. 5 તારીખે એને ફોન કર્યો, ફોન નહીં ઉચક્યો. 10 તારીખે ફોન કર્યો, નહીં ઉચક્યો. 15 તારીખે કર્યો, નહીં ઉચક્યો. હવે મને લાગ્યું કે મારા પૈસા આપવાનો નથી, એટલે મેં ધંધામાં શેના તરીકે નોંધી દીધું? ગાલખાત. પછી 20 તારીખે એ પોતે દુકાન પર આવ્યો કે સાહેબ મારી ઘરની પરિસ્થિતિ થોડી ખરાબ ચાલતી હતી અને મેં 10,000 રૂપિયા આજે લીધેલા તે પાછા આપતો છે. પડે વસ્તુ ખબર? મેં ધંધામાં શું નોંધી દીધું? ગાલખાત. પણ હવે જે મને પાછો આપવા આવ્યો, પાછો આપવા આવ્યો એટલે ગાલખાત પરત. એ ગાલખાત પરત આવી એટલે મારા માટે શું કહેવાય? એ આવક થાય. ક્લિયર? એટલે ઉપજ ખર્ચ ખાતાની અંદર. અને બીજા જેટલા પણ પ્રકારના નુકસાન થશે, જકાત, જકાત એટલે ટેક્સ, કર. હવે આમાંથી બીજા કોઈ નામ નહીં ખબર પડતા હોય તો તમારી જવાબદારી છે મને પૂછવાની, ક્યાં તો પેલા નંબર પર મેસેજ કરો અથવા તો પછી કોમેન્ટ કરો, બરાબર? આપણા ક્લાસીસનું નામ છે સ્ટુડન્ટ અચીવ Commerce ક્લાસીસ. મારું નામ આયુષ રાજપૂત અને પેલી બાજુ મારો નંબર લખેલો છે 9081614937. પાછું ધીરેથી સાંભળી લો અથવા તો વિડીયો સ્લો કરી લેજો, 9081614937, બરાબર? તે ત્યાં મારી ઇન્સ્ટાની અકાઉન્ટ લખેલી છે ક્લાસીસની SACC3958, બરાબર? ચાલો, એનાથી વધારે ડિટેલ હું આપી શકું તેવું નથી. આગળ વધીએ. હવે એક ઉદાહરણ સાથે લઈ લે. આશા રાખું કે ક્લિયર થયેલું હશે કે વ્યક્તિ ખાતું, માલ મિલકત ખાતું અને ઉપજ ખર્ચ ખાતું, આટલામાં તમારે વર્ગીકરણ કરવાનું છે, બરાબર? ચાલો, દાખલામાં જો નીચેના ખાતાઓનું વર્ગીકરણ કરો અને ટૂંકમાં સમજૂતી આપો. આ થોડાકની સમજૂતી આપો, પછી બોલી બોલીને કરીએ, બરાબર? એટલું બધું લખવાનું કામ નથી. પેલું જો ખાતાના નામ આપ્યા છે, નવજીવર્સ Commerce કોલેજનું ખાતું. તમારા ત્રણ પ્રકારના ખાતા છે, એક વ્યક્તિ ખાતું, બીજું માલ મિલકત ખાતું અને ત્રીજું ઉપજ ખર્ચ ખાતું. વ્યક્તિ ખાતાની અંદર તમામ પ્રકારની કુદરતી વ્યક્તિ, કૃત્રિમ વ્યક્તિ. માલ મિલકતની અંદર તમામ પ્રકારના માલ એટલે કે ખરીદી, વેચાણ, ખરીદ પરત, વેચાણ પરતને અન્ય રીતે કહેલ માલ, આ પાંચ પ્રકારના માલ. અને છેલ્લે મિલકતો. મિલકતોની અંદર તમામ પ્રકારની મિલકત, જમીન, મકાન, પ્લાન્ટ, યંત્રો, મશીનરી, ફ્રેન્ચાઇઝી, કોપીરાઇટ, પગડી, ટ્રેડમાર્ક, બરાબર? આ તમામ પ્રકારની મિલકત, અદ્રશ્ય, દ્રશ્ય, વાસ્તવિક, અવાસ્તવિક બધી. આ જે મિલકતો વાસ્તવિક છે, અવાસ્તવિક છે તે બધું પહેલા ચેપ્ટરમાં જોયું છે. એના પછી બીજી વાત કરીએ ઉપજ ખર્ચ ખાતું. ઉપજ ખર્ચ ખાતાની અંદર તમામ પ્રકારની આવક, તમામ પ્રકારના ખર્ચા, તમામ પ્રકારનું નુકસાન, તમામ પ્રકારનો નફો, આ બધું લખવાનું. જો ફાસ્ટ લાગતો હોય તો વિડીયો સ્લો કરજો, ટેવ છે મને ફાસ્ટ બોલવાની, બરાબર? ચાલો આગળ જોઈએ. હવે આ ખાતાના નામ આપ્યા છે, તમારે વર્ગીકરણ કરી આપવાનું છે કે કયા ખાતામાં આવશે કારણ સાથે. પેલું જો નવજીવન Commerce કોલેજ ખાતું, ધ્યાનથી સાંભળજો, નવજીવન Commerce કોલેજ ખાતું. જો કોઈ બી શાળા કોલેજનું નામ હોય, કોઈ પણ સંસ્થાનું નામ હોય, તેને કૃત્રિમ વ્યક્તિ ગણવાની. કૃત્રિમ વ્યક્તિ ગણીને અહીંયા ખાતાનો પ્રકાર કયો આવશે? વ્યક્તિ ખાતું. કારણ કેમ? કેમ કે એ કૃત્રિમ વ્યક્તિ છે. પડે ખબર? આવી રીતના ખાતાનો પ્રકાર આમાં લખવાનું, કારણ સમજૂતીમાં લખવાનું. ક્લિયર થાય? નવજીવન Commerce કોલેજ ખાતું, કોલેજ એ તમારી કૃત્રિમ વ્યક્તિ છે. આગળ રોકડ ખાતું. હવે રોકડ ખાતું તમે પહેલું ચેપ્ટર ભણ્યા હોય તો રોકડ ખાતું મિલકતની અંદર લખાવેલું મેં, બરાબર? એ મિલકત છે, અહીંયા લખીએ માલ મિલકત ખાતું, બરાબર? આખું નથી લખાયું, માલ મિલકત ખાતું. માલ મિલકત ખાતું કેમ? કેમ કે રોકડ સિલ્લક એ મિલકત છે. આ ચેપ્ટર પહેલું ક્લિયર હશે તો જ આ બધું ખબર પડશે, નહીં તો ખબર નહીં પડશે, બરાબર? ચાલો આગળનું જે છે તે ડાયરેક્ટ ડાયરેક્ટ ભણી લે, બધું લખવાનું કામ નથી. પાછું જોઈ લો, નવજીવન Commerce કોલેજ ખાતું, શાળા કોલેજનું નામ એ વ્યક્તિ લખવાની કૃત્રિમ વ્યક્તિ તરીકે, એટલે એ તમારા વ્યક્તિ ખાતાની અંદર. પછી રોકડ ખાતું, રોકડ તમારા ધંધાની મિલકત છે, મિલકત હોવાના કારણે માલ મિલકત ખાતાની અંદર આવશે. પછી યંત્ર ખાતું, યંત્ર બી તમારા ધંધાની મિલકત છે, મિલકત તરીકે માલ મિલકત ખાતાની અંદર અહીંયા લખવાનું મિલકત છે એમ. પડે આટલી વસ્તુ ખબર સમજૂતીમાં? આગળ રાજ મેડિકલ સ્ટોર્સ ખાતું, કોઈ પણ ધંધો હોય, કોઈ પણ દુકાન હોય, તેને શું ગણવાનું આપણે? કૃત્રિમ વ્યક્તિ. કૃત્રિમ વ્યક્તિ તરીકે આ શેમાં આવશે? વ્યક્તિ ખાતાની અંદર, બરાબર? ઝડપ લાગતો હોય વિડીયો સ્લો કરજો. આગળ આવક માલ ગાળા ભાડું. આવક માલ ગાળા ભાડું મેં અત્યારે સમજાવ્યું તમને. આવક માલ ગાળા ભાડું એટલે ખરીદી વખતે જે ખર્ચ થાય છે. હવે મેં બોલતો જ છે ખર્ચ થાય તે, ખર્ચ થાય એટલે શેમાં લખવાનું? ઉપજ ખર્ચ ખાતાની અંદર. ઉપજ ખર્ચ ખાતાની અંદર કેમ? કેમ કે આવક માલ ગાળા ભાડું એ ખર્ચ છે. પછી આગળ જાવક માલ ગાળા ભાડું. જાવક માલ ગાળા ભાડું એટલે માલ વેચતી વખતે જે ખર્ચો થાય તે, એટલે ખર્ચો થાય એટલે શેમાં આવશે? ઉપજ ખર્ચ ખાતાની અંદર. ઉપજ ખર્ચ ખાતાની અંદર આવે, કેમ? જાવક માલ ગાળા ભાડું એ ખર્ચ છે. ક્લિયર થાય બંને? આગળ મજૂરી. મજૂરી એટલે ખબર પડે તમે ધંધાની અંદર મારા ધંધો છે, માની લો કે મેં તમારા જેવા મજૂર રાખ્યા છે. હવે તમારા જેવા મજૂર રાખે, તમે કામ કરે દિવસ રાત, તમને મજૂરી મારે ચૂકવવા પડે. હવે જો હું તમને મજૂરી ચૂકવું તો મજૂરી મારા માટે શું કહેવાય? ખર્ચ. ખર્ચ થાય એટલે કયા ખાતામાં લખવાનું? ઉપજ ખર્ચ ખાતાની અંદર. એટલે કે મજૂરી શેમાં આવશે? ઉપજ ખર્ચ ખાતાની અંદર. કારણ કે મજૂરી તમારા ધંધાનો ખર્ચ છે. આગળ મળેલ વ્યાજ ખાતું. મળેલ વ્યાજ, વ્યાજ મળ્યું એટલે શું થઈ તમારી આવક, આવક અથવા તો ઉપજ, બરાબર? એટલે શેમાં આવશે? ઉપજ ખર્ચ ખાતાની અંદર. ઉપજ ખર્ચ ખાતાની અંદર આવશે. કેમ? કેમ કે મળેલ વ્યાજ ધંધાની આવક છે. બહુ સિમ્પલ છે, જરાય ભારી નથી. આગળ ચૂકવેલ ભાડા ખાતું. તમે ભાડું ચૂકવે, ચૂકવે ભાડું એટલે તમારા ધંધાનો ખર્ચ થયો. ખર્ચ થયો એટલે શેમાં લખવાનું? ઉપજ ખર્ચ ખાતામાં. કારણ લખવાનું કે ચૂકવેલ ભાડું એ ધંધાનો ખર્ચ છે. સિમ્પલ. આગળ મળેલ વટાવ ખાતું. તમને વટાવ મળ્યો, આ સમજવું છે. પહેલાં તો તમને વટાવ મળે એટલે વટાવ મળે, વટાવ એટલે ડિસ્કાઉન્ટ. તમને ડિસ્કાઉન્ટ મળે ને તો તમારા માટે આવક કહેવાય અથવા તો નફો કહેવાય, બેનિફિટ, ફાયદો. હા ને, કોઈ પણ નફો, નુકસાન, આવક કે ખર્ચ શેમાં લખાય? ઉપજ ખર્ચ ખાતાની અંદર, બરાબર? એટલે જે મળેલ વટાવ છે તે તમારે ઉપજ ખર્ચ ખાતાની અંદર લખવાનું, કેમ કે મળેલ વટાવ ધંધાની આવક છે અથવા તો ધંધાનો નફો છે, બરાબર? આગળ ઘાલખાદ ખાતું. ઘાલખાદ એટલે ધંધામાં જે નુકસાન થાય, તમને દેવાદાર પૈસા નહીં ચૂકવે તે ઘાલખાદ ધંધાનું નુકસાન છે. નુકસાન બી શેમાં લખવાનું? ઉપજ ખર્ચ ખાતાની અંદર, બરાબર? એટલે કે ઉપજ ખર્ચ ખાતામાં આવશે. કેમ? કેમ કે ઘાલખાદ ધંધાનું નુકસાન છે. પછી દેવાદાર ખાતું. દેવાદાર એટલે કે જેના પાસેથી તમારે પૈસા લેવાના તે. હવે દેવાદાર પાસેથી પૈસા લેવાના છે એટલે સામે કોણ સંકળાયેલું છે? વ્યક્તિ. વ્યક્તિ સંકળાયેલું હોય તો શેમાં લખવાનું? વ્યક્તિ ખાતાની અંદર. કેમ? કેમ કે દેવાદાર વ્યક્તિ છે એટલે. થાય ક્લિયર? દેવાદારને છે ને કોઈક વખત માલ મિલકત ખાતાની અંદર પણ લખવામાં આવે. કેમ? કેમ કે દેવાદાર એટલે તમારું લેણું, લેણું એટલે કે તમને પૈસા મળવાના, પૈસા મળવાના એટલે રોકડ સિલક તમારા ધંધાની આવશે, એટલે રોકડ તરીકે માલ મિલકતમાં બી લખાય, પણ અત્યારે તમારે વ્યક્તિ ખાતાની અંદર લખવાનું. ક્લિયર? ચાલો આગળ વધીએ. લેણદારોનું ખાતું વંચાતું છે. લેણદારો એટલે કે જેને તમારે પૈસા ચૂકવવાના છે તે. તમારે પૈસા ચૂકવવાના છે એટલે સામેવાળી વ્યક્તિ કોણ છે? એટલે સામે કોણ છે? વ્યક્તિ. વ્યક્તિ છે એટલે શેમાં આવવા જોઈએ? વ્યક્તિ ખાતાની અંદર. આગળ નીલમ બહેનનું ખાતું. હવે ફટાફટ જોઈ લે. નીલમ બહેનનું ખાતું. નીલમ બહેન કોણ છે? વ્યક્તિ. એટલે શેમાં આવવા જોઈએ? વ્યક્તિ ખાતાની અંદર. ગુજરાત સરકારનું ખાતું. હવે ગુજરાત સરકારનું ખાતું બી શેમાં આવવા જોઈએ? વ્યક્તિ ખાતાની અંદર, બરાબર? ચાલો આગળ જાહેરાતમાં આપેલ માલનું ખાતું. જોજો હવે જાહેરાતમાં આપેલું માલનું ખાતું એટલે તમે જો એડવર્ટાઇઝ કરતા છે તેમાં કોઈ માલ આપે તો તમારા ધંધાનો શું થાય? ખર્ચો થાય. ખર્ચો થાય એટલે તમારે શેમાં લખવા જોઈએ? ઉપજ ખર્ચ ખાતાની અંદર. અત્યારે એ જ લખવાનું, ઉપજ ખર્ચ ખાતાની અંદર. પણ તમે જાહેરાતમાં માલ આપે તો તમારો અન્ય રીતે ગયેલ માલ કહેવાય. અન્ય રીતે ગયેલ માલ એટલે માલ મિલકત ખાતાની અંદર પણ આવી શકે. પણ આપણે શું લખવાનું? જાહેરાતમાં આપ્યો છે માલ એટલે શું તરીકે? ખર્ચ તરીકે. આ બે ત્રણ જે ગૂંચવાડા છે ને તે ગૂંચવાડા આમનોંધની અંદર પૂરા થઈ જશે, બરાબર? આગળ મળેલ કમિશન. કમિશન તમને મળે તો તમારા માટે આવક. આવક હોય એટલે શેમાં લખવાનું? ઉપજ ખર્ચની અંદર. પછી આપેલ કમિશન, તમે કમિશન આપે તો તમારા માટે ખર્ચ. ખર્ચ હોય તો શેમાં લખવાનું? ઉપજ ખર્ચ ખાતાની અંદર. આપેલ વટાવ, વટાવ એટલે ડિસ્કાઉન્ટ. તમે જો કોઈને વટાવ આપે તો તમારા માટે નુકસાન. નુકસાન હોય તો શેમાં લખવાનું? ઉપજ ખર્ચ ખાતાની અંદર.
મૂડી ખાતું. ચાલો, મૂડી ખાતું એટલે ધંધાનો માલિક ધંધામાં જે કંઈ રોકડ માલ કે મિલકત આપે તે મૂડી. હવે મૂડી સાથે કોણ સંકળાયેલું છે? માલિક. માલિક કોણ છે? વ્યક્તિ. વ્યક્તિ હોય તો કયા ખાતાની અંદર જવા જોઈએ? વ્યક્તિ ખાતાની અંદર, બરાબર. પછી ઉપાડ ખાતું. ઉપાડ ખાતું એટલે ધંધાનો માલિક ધંધામાંથી રોકડ માલ કે મિલકત લઈ જાય. હવે કોણ લઈ જવાનું છે? માલિક. માલિક કોણ છે? વ્યક્તિ. વ્યક્તિ સંકળાયેલું એટલે કયું ખાતું? વ્યક્તિ ખાતું. ચાલો આગળ, ધર્મદા ખાતું. ધર્મદા એટલે કે તમે દાનને એવું કરે તે દાન કરે. તમે કોઈ ધંધાની અંદર માની લો કે મારો ધંધો છે, તમારા જેવો કોઈ ભિખારી આવ્યો મારા દુકાને અને તમારા જેવો ભિખારી આવે ને મેં એને 10 રૂપિયા આપું, એ 10 રૂપિયા જે મેં આપ્યું તે દાન કરેલું કહેવાય, ધર્મનું કામ કરેલું કહેવાય. પછી જો કોઈ વૃદ્ધાશ્રમમાં દાન કરું તે ધર્મનું કામ કહેવાય. અને મતલબ ટૂંકમાં જે દાન કર્મનું કામ કરે તમે તે બધું શેમાં આવે? ધર્મદાની અંદર. એટલે કે જો ધર્મદા તમે કરતા છે, દાન કરતા છે, તો તમારા માટે શું કહેવાય? ખર્ચ. ખર્ચ કહેવાય એટલે શેમાં લખવાનું? ઉપજ ખર્ચ ખાતાની અંદર. જમીનનું ખાતું, આ તો સિમ્પલ ખબર પડે. જમીન શું છે? મિલકત. મિલકત હોય તો શેમાં લખવાનું? માલ મિલકત ખાતાની અંદર. આગળ વધીએ, અહીંયા પગાર ખાતું. પગાર, પગાર એટલે કે તમારે કર્મચારીને ચૂકવવાનો હોય તે ચૂકવવાનો એટલે કે ખર્ચ. ખર્ચ તરીકે શેમાં લખવાનું? ઉપજ ખર્ચ ખાતામાં. ફર્નિચર, ફર્નિચર તમારી મિલકત. મિલકત હોય તો શેમાં લખાય? માલ મિલકતમાં. સ્ટેશનરી, સ્ટેશનરી બી તમારી મિલકત કહેવાય. મિલકત એટલે શેમાં લખવાનું? માલ મિલકતમાં. કોપીરાઇટ, કોપીરાઇટ તમને ખબર હોય તો અદ્રશ્ય મિલકતની અંદર આવે, એ તમારું ચેપ્ટર 1માં ચાલેલું છે. અદ્રશ્ય મિલકત એટલે શેમાં લખવાનું? માલ મિલકત. યુનિયન બેંક ખાતું, યુનિયન બેંક ખાતું, બેંક છે એટલે વ્યક્તિ, કૃત્રિમ વ્યક્તિ, બરાબર, એટલે શેમાં લખવાનું? વ્યક્તિ ખાતાની અંદર. પછી રિલાયન્સ શેરનું ખાતું, અત્યારે જ સમજાઈ ગયું. શેર એ તમારા ધંધાની મિલકત કહેવાય, બરાબર. અહીંયા રિલાયન્સ નામ વાંચીને વ્યક્તિ ખાતામાં નહીં મૂકી દેવાનું. શેર છે એટલે ધંધાની મિલકત, મિલકત હોય તો માલ મિલકત ખાતામાં. અમદાવાદ શાખા ખાતું, અમદાવાદ નામ આવ્યું, કોઈ રાજ્યનું નામ બી તમારું કેવું શું કહેવાશે? વ્યક્તિ ખાતું. પણ અહીંયા એમ બીજી રીતના જોઈએ ને તો અમદાવાદ શાખા ખાતું એટલે મેં જો ગુજરાતમાં ધંધો ચલાવતો છે, તમારી અમદાવાદની અંદર બી, મતલબ ગુજરાતની અંદર જ અમદાવાદ આવે કે પાછું, સોરી, ગુજરાતની અંદર મેં પાછું વાપીની અંદર મેં ધંધો ચલાવતો છે. હવે વાપીની અંદર મારો ધંધો છે, બની શકે કે મારો અમદાવાદની અંદર બી ધંધો હોય, બરાબર. એટલે બંને જગ્યાએ ધંધો છે તો અમદાવાદની શાખા ક્યાં તો દમણની શાખા ક્યાં તો વલસાડની શાખા આવું છે. એટલે કે જો કોઈ ધંધાનું નામ છે તો એ મારી બીજા ધંધાની શાખા છે, એટલે વ્યક્તિ ખાતાની અંદર આવશે. કર્ણાવતી ક્લબનું ખાતું એટલે કે કોઈ ક્લબ હોય ને, ખબર, ક્રિકેટના ક્લબ ને પછી કોઈક એજ્યુકેશનના ક્લબ, જો કે ક્રિકેટના અને સ્પોર્ટના જ ક્લબ આવતા છે. એ ક્લબ જે છે એ કોઈ પણ ક્લબ હોય તમારા શેની અંદર આવે? વ્યક્તિ ખાતાની અંદર, બરાબર. ચાલો આગળ, નમૂના તરીકે વેચેલ માલ. જો તમે નમૂના તરીકે મફતમાં માલ વેચે, તમને મફતમાં મળે તો બિન આર્થિક વ્યવહાર, પણ જો તમે મફતમાં માલ વેચે તો તમારા ધંધાનો ખર્ચ કહેવાય. ખબર ને ખબર, તમે મફતમાં કઈ વસ્તુ આપવાના તો તમારો તો ખર્ચ થવાનો જ છે. તમારો જો ખર્ચ થાય તો શેમાં લખાય? ઉપજ ખર્ચ ખાતાની અંદર. પણ આ જેમાં અહીંયા હતું ને એકાદ અન્ય રીતે ગયેલ માલ, જાહેરાતમાં આપેલો માલ, તેવી જ રીતના અહીંયા બી નમૂના તરીકે વેચેલ માલ, તમારો નમૂના તરીકે માલ વેચે તો અન્ય રીતે માલ જાય, માલ ગયેલો કહેવાય. એ અન્ય રીતે માલ જાય એટલે માલ મિલકત ખાતાની અંદર પણ આવવા જોઈએ, પણ એવું થતું નથી. આપણે શેમાં લખવાનું એને? ખર્ચમાં. બધો ગૂંચવાડો ક્લિયર થશે ક્યારે? ત્રીજા ચેપ્ટરની અંદર, બરાબર. આગળ કારખાના ખર્ચ ખાતું, અહીં ચોખ્ખું લખેલ છે ખર્ચ. ખર્ચ એટલે શેમાં જવા જોઈએ? ઉપજ ખર્ચ. ઘસારા ખાતું, ઘસારા તમારા ધંધાનો ખર્ચ છે, નુકસાન નથી. શું છે? ખર્ચ છે. એ ખર્ચના કારણે એ શેમાં લખવાનું? ઉપજ ખર્ચ ખાતાની અંદર. ઘસારો એટલે બી ચેપ્ટર 1ની અંદર સમજાવેલું છે. આગળ મળેલ બેંક વ્યાજ ખાતું. ઘસારો એટલે છે ને તમારા મિલકતમાં જે ઘટાડો થાય ને કિંમતમાં, તે પેલું ફોનવાળું ઉદાહરણ આપેલું તે 50,000નો ફોન લાવે, આજે લાવ્યા, કાલે 2-3 દિવસ પછી વેચવા જાય તો 40,000 જ મળે, તો જે બાકીના નહીં મળે તે ઘસાયેલો, એટલે કે માલ વપરાઈ ગયેલો છે, એટલે એના કારણે જે ઓછી કિંમત થઈ જાય તેને કહેવાય ઘસારો. એટલે ધંધો ઘસારો એ ધંધાનો ખર્ચ છે. મળેલ બેંક વ્યાજ ખાતું, બેંક વ્યાજ તમને મળ્યું એટલે તમને શું થઈ? આવક. આવક તરીકે શેમાં લખાવા જોઈએ? ઉપજ ખર્ચ ખાતાની અંદર. મળેલ ડિવિડન્ડ, મળેલ ડિવિડન્ડ એટલે ડિવિડન્ડ સ્વરૂપે તમને શું થઈ? આવક. આવક એટલે શેમાં લખાવા જોઈએ? ઉપજ ખર્ચની અંદર. પગડી, પગડી એ તમારા ધંધાની અદ્રશ્ય મિલકત છે. અદ્રશ્ય મિલકત તરીકે શેમાં લખાવા જોઈએ? માલ મિલકત ખાતાની અંદર. પછી સ્ટોક, સ્ટોક એ તમારો માલ છે એટલે માલ મિલકત ખાતાની અંદર. સ્ટોક એટલે જે વેચાયા વગરનો માલ પડી રહી તે. આગળ ખરીદ ખાતું, ખરીદ ખાતું બી તમને ડાયરેક્ટ ખબર પડવા જોઈએ શેમાં? માલ મિલકત ખાતાની અંદર. પછી કેમ કે માલ છે એટલે. ચૂકવવાની બાકી મજૂરી, ચાલો આ સમજવાનું છે. ચૂકવવાની બાકી મજૂરી તમે શેમાં લખી દેશો? ઉપજ ખર્ચ ખાતાની અંદર. પણ નહીં, ચૂકવવાની બાકી, ચૂકવવાની બાકી એટલે તમારા માટે દેવું. દેવું એટલે સામે કોણ સંકળાયેલું? વ્યક્તિ. દેવું એટલે કોઈને પૈસા આપવા પડે ને, એટલે સામે વ્યક્તિ સંકળાયેલી છે, એટલે ચૂકવવાના બાકી મજૂરી દેવું તરીકે વ્યક્તિ ખાતાની અંદર લખાશે. થાય ક્લિયર? આગળ લીધેલી લોનનું ખાતું. હવે લોન લીધી, લોન લીધી એટલે તે બી તમારું શું કહેવાય? દેવું. તમારે ભવિષ્યમાં ચૂકવવા પડે ને, એટલે કોઈને ચૂકવવા પડશે પૈસા, એટલે સામેવાળી વ્યક્તિ સંકળાયેલી હશે. વ્યક્તિ સંકળાયેલી હશે એટલે લીધેલી લોનનું ખાતું બી શેમાં આવશે? વ્યક્તિ ખાતાની અંદર. આગળ વીમા પ્રીમિયમ, વીમા પ્રીમિયમ આવી ગયું કે અહીંયા આ બાજુ કે નહીં આવ્યું? અચ્છા હા, વીમા પ્રીમિયમ આપણે પેલું બુકમાંથી ભણતા હતા ત્યારે આવેલું. વીમા પ્રીમિયમ એટલે તમારા ધંધા માટેનો ખર્ચ તમારે ચૂકવવા પડે, એ ચૂકવવા પડે એટલે ખર્ચ તરીકે ઉપજ ખર્ચ ખાતાની અંદર. મૂડી પર વ્યાજ ને ઉપાડ પર વ્યાજ, આ સમજાવવાનું રહી ગયું કદાચ ને, મૂડી પર વ્યાજ, ઉપાડ પર વ્યાજ, ચાલો એ બે સમજીએ, નીચે જોઈ લો. આવકવેરાનું ખાતું, તમને જ મેં કીધું અત્યારે કે આવક ધંધાના માલિકની થાય, બરાબર? એ ધંધાની માલિકની જે આવક થાય તેના પર એણે ટેક્સ ચૂકવવા પડે, એ માલિકનો અંગત ખર્ચો છે. યાદ રાખજો, આવકવેરો એ ધંધાના માલિકનો અંગત ખર્ચો છે, એટલે એ માલિક ઉપાડ તરીકે લઈ જાય. આવકવેરો ચૂકવે, માની લો કે ધંધામાંથી ચૂકવ્યો 5,000 આવકવેરો, પણ એ આવક કોની હતી? માલિકની, એટલે એ કોનો ખર્ચો કહેવાય? માલિકનો. જો માલિકનો ખર્ચો ધંધામાંથી ચૂકવાય તો એ શું કહેવાય? ઉપાડ. અને ઉપાડ શેમાં આવે? વ્યક્તિ ખાતાની અંદર. એટલે કે આવકવેરો બી શેમાં આવશે? વ્યક્તિ ખાતાની અંદર. ચાલો મૂડી પર વ્યાજ અને ઉપાડ પર વ્યાજની વાત કરીએ. તમારા ધંધાના માલિક ધંધાને મૂડી આપે, બરાબર? હવે ધંધાને મૂડી આપી છે તો એ મફતમાં તો પૈસા આપવાનો નથી, એના પર એ થોડાક પૈસા લેશે માલિક, બરાબર? તો એ જે માલિક લે તેને કહેવાય મૂડી પર વ્યાજ, બરાબર? મૂડી પર વ્યાજ ધંધામાંથી ચૂકવાય કોને? માલિકને. એટલે શું કહેવાય એ? ખર્ચ. ખર્ચ તરીકે શેમાં લખાવા જોઈએ? ઉપજ ખર્ચ ખાતાની અંદર. તેવી જ રીતના ધંધાનો માલિક ધંધામાંથી ઉપાડ કરે, એટલે કે ધંધો એને પૈસા આપે, તો હવે ધંધો પૈસા આપતો છે તો ધંધો બી વ્યાજ વસૂલ કરવાનો, એટલે ધંધો જે વ્યાજ વસૂલ કરે એટલે કે ઉપાડ પર વ્યાજ ધંધાને મળે, માલિક દ્વારા ચૂકવાય, માલિક દ્વારા ચૂકવાય એટલે ધંધાને મળે, ધંધા માટે શું કહેવાય? આવક. આવક તરીકે શેમાં લખાવે? ઉપજ ખર્ચ ખાતાની અંદર, એટલે કે ઉપાડ પર વ્યાજ એ ઉપજ ખર્ચ ખાતાની અંદર આવશે. ક્લિયર? આમાં જો કોઈ વસ્તુ નહીં ખબર પડી હોય, કોઈ શબ્દો નહીં ખબર પડ્યો હોય તો કોમેન્ટમાં અથવા તો મેસેજ કરીને પૂછજો. બીજું, આપણા ટ્યુશન ક્લાસીસ 11મા ધોરણ, 12મા ધોરણ, કોમર્સ, બીકોમ, એમકોમ બધાના ચાલે છે, ઉદવાડાની અંદર ચાલે છે. એટલે જો કોઈ સ્ટુડન્ટ આવવાની ઈચ્છા હોય તો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરજો અથવા તો આવી જજો, બરાબર? અહીંયા નજીકના બગવાડા, ડિશ્યો અને ભગીની સમાજના સ્ટુડન્ટ આવતા છે. અને 11માની ફી ફક્ત 3999 રૂપિયા છે, જેની અંદર Account, stat, eco અને બીએ ચારે ચાર વિષય આવી જશે. આજના માટે આટલું જ. આગળના વિડીયો નહીં જોયા હોય તો પહેલાં જોજો. ચાલો આવજો, જય શ્રી કૃષ્ણ.